કે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જે એક ઓગસ્ટના રોજ પંજાબ સ્ટેટ વર્સેસ અધરની જે જજમેન્ટ, જે ચુકાદો જે અનામતને લઈને આપવામાં આવ્યો છે, એ ચુકાદો ગેરબંધારણીય છે. આપ સૌ બાબા સાહેબ આંબેડકર અને સંવિધાન પ્રત્યે જે માનનારા લોકો છીએ અને સંવિધાનમાં પણ એવી જે જોગવાઈ કરવામાં આવી છે, જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વર્ગને જે પ્રકારે સામાજિક જવાબદારી, સામાજિક ન્યાય મળી રહે એ એ આધાર ઉપર બંધારણની અંદર આપણા બાબા સાહેબ આંબેડકર તથા સંવિધાન સભાના જે સદસ્યો હતા, એ સંવિધાન સદસ્યોએ બંધારણની અંદર એ અનુચ્છેદ અનુચ્છેદ ત્રણસો એકતાલીસ હોય, ત્રણસો બેતાલીસ હોય, જેનો મુખ્ય હેતુ સમાજમાં સામાજિક જવાબદારીનો રહેલો છે, સામાજિક ન્યાયનો આધાર રહેલો છે. તો સુપ્રીમ કોર્ટમાં જે આ ચુકાદો આપવામાં આવ્યો છે એ ચુકાદો ગેરબંધારણીય છે, જેના કારણે સમાજની અંદર જે ક્રિમિનલ દાખલ કરવાની હોય કે સમાજમાં વર્ગીકરણનો જે હેતુ રહેલો છે એ ખરેખર ગેરબંધારણીય છે. અનામતનો મુખ્ય ઉદ્દેશ સામાજિક ન્યાયનો આધાર રહેલો છે, એટલે સમાજને સામાજિક ન્યાય મળી રહે એ એ આધાર ઉપર હું આ દેશમાં જે સત્તા પક્ષ છે અને સુપ્રીમ કોર્ટને એટલું જ કહેવા માંગીશ કે આ માટે પણ એક કાયદો લાવવામાં આવે અને ખાસ કરીને આ લોકોને સામાજિક જવાબદારી અને સામાજિક ન્યાય મળી રહે એ આધાર ઉપર આજ એકવીસ ઓગસ્ટના જે ભારત બંધનું એલાન જે કરવામાં આવ્યું છે, એ ભારત બંધના એલાનના ભાગરૂપે સમસ્ત ભારતની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગના લોકો અને અમે કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત રહ્યા છીએ. અને આ જ દિશામાં આગળ જતા જો કોઈ નિર્ણય નહીં આવે તો આગળ પણ અમે આ અમારું આંદોલન ચાલુ રહેશે. એ જ આધાર ઉપર આપ સૌ અહીંયા આવ્યા તે બદલ આપનો આભાર. જય ભીમ, નમો બુદ્ધાય.
બહુજન સમાજ પાર્ટી, બહુજન સમાજ પાર્ટી, બહુજન સમાજ પાર્ટી. બહેનજી સંઘર્ષ કરો, બહેનજી સંઘર્ષ કરો.